નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાદરા તાલુકાના દનોલી ગામે ટેક્સ ભરવા છતાં નાગરિકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા, જેમ કે પીવાનું પાણી, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ સુવિધાના અભાવે ભારે હાલાકીનો સામનો કરવા ગ્રામજનો મજબૂર બન્યા. આઝાદીના 75 વર્ષ પૂર્ણ થવા છતાં પણ દનોલી ગામના ગ્રામજનો પાયાની સુવિધાઓથી વંચિત કેમ, તે એક મોટો સવાલ ઉઠવા પામ્યો છે. વર્ષ 2023ના અંતિમ મહિનાઓમાં પાદરા તાલુકા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા દનોલી ગામની સમસ્યા બાબતે મુલાકાત લેવામાં આવી હતી. તે સમયે ગટર લાઇન બાબતે અને રોડ રસ્તા બાબતે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી અને ગટર લાઇનનું કામ પૂર્ણ કરવામાં પણ આવ્યું હતું, પરંતુ રોડનું કામ ન થતાં ગ્રામજનોને મુશ્કેલી વેઠીને ગંદકીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. એક બાજુ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ગંદકી થતાં ગ્રામજનોને મોટો રોગચાળો ફાટવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ નગોડ તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે અને ગ્રામજનોની વહારે ક્યારે આવશે તે તો જોવું રહ્યું. વહેલામાં વહેલી તકે આ ગ્રામજનોની માંગ સંતોષાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના અધિકારીઓ આ રોડ રસ્તાનું વહેલી તકે કામ કરી ગ્રામજનોને પોતાના ટેક્સનું વળતર આપશે કે પછી આવી જ રીતે ગ્રામજનો હાલાકીનો સામનો કરતા રહેશે તે તો જોવું રહ્યું.